મારું નામ વૈભવી ઉર્ફે બંસી છે, એટલે જે પણ કહીશ એ બંસીની રીતે મધુર વાણીમાં જ કહીશ. તો પ્રથમ રચના લક્ષ્ય ઉપર છે કે જીવનની ઉથલપુથલમાં હાસિલ કરવું છે એક લક્ષ્ય. જીવનની ઉથલપુથલમાં હાસિલ કરવું છે એક લક્ષ્ય. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં એક લક્ષ્ય તો પ્રતિબિંબિત કરે જ છે. લક્ષ્ય હાસિલ કરવા કોઈ ઘર છોડે છે, કોઈ શોખ છોડે છે, કોઈ નીંદર છોડે છે, તો કોઈ પોતાની મનપસંદગી વાનગી છોડે છે. જીવનની ઉથલપુથલમાં હાસિલ કરવું છે એક લક્ષ્ય. લક્ષ્ય સુધી પહોંચવાનો પ્રથમ ચરણ બન્યો દ્રઢ નિશ્ચય. ના આમ જુઓ ના તેમ જુઓ, ના આમ જુઓ ના તેમ જુઓ, જોવું છે લક્ષ્ય સાકાર થતા તો જુઓ એને અર્જુનની દ્રઢ સિદ્ધાંત ભરી નજરે, જુઓ એને અર્જુનની દ્રઢ સિદ્ધાંત ભરી નજરે. બસ પછી તો શક્ય છે હાસિલ કરવું લક્ષ્ય. જીવનની ઉથલપુથલમાં હાસિલ કરવું છે એક લક્ષ્ય. હા, રોજબરોજનું જીવન બનશે થોડું કંટાળામય, પણ થઈશ ના તું હતાશ વિચારીને. લક્ષ્ય હાસિલ કરીશ તો ગમશે એક એક દિવસ, લક્ષ્ય હાસિલ કરીશ તો ગમશે એક એક દિવસ. જીવનની ઉથલપુથલમાં હાસિલ કરવું છે એક લક્ષ્ય. જીવનની ઉથલપુથલમાં હાસિલ કરવું છે એક લક્ષ્ય. નથી કમાણી એટલી કે શોખ પૂરા કરાય, નથી કમાણી એટલી કે શોખ પૂરા કરાય, છતાંય તું બચાવશે થોડો રૂપિયો તારી નોકરીથી અને ઘર ગાડી લેવાના સપનામાં મંડી પડે છે. જીવનની ઉથલપુથલમાં હાસિલ કરવું છે એક લક્ષ્ય. અરે તું હિંમત રાખ લક્ષ્ય સાધનાર, કારણ કે એક દિવસ ઉદ્યમતા જ તારા ઘરે આવીને ઘરને મહેલ બનાવશે બધી વિપત્તિઓ ઓળંગીને. જીવનની ઉથલપુથલમાં હાસિલ કરવું છે એક લક્ષ્ય. જીવનની ઉથલપુથલમાં હાસિલ કરવું છે એક લક્ષ્ય. Thank you. હજી એક રચના કહીશ, પ્રેમ પર લખ્યું છે. પ્રેમ થવો બહુ આસાનીથી થઈ જાય છે, બટ એને જાળવવું બહુ અઘરું જણાય છે. તો એના પર એક નાની એવી ટિપ્પણી આપીશ. અઢી અક્ષરમાં એક હું, એક તું અને સવા સવા બંને. પ્રેમના અઢી અક્ષરમાં એક હું, એક તું અને સવા સવા બંને. પ્રેમ એટલે ક્યારેક હું હતાશ તો ક્યારેક તું હતાશ. પ્રેમ એટલે ક્યારેક હું હતાશ તો ક્યારેક તું હતાશ, પણ ક્યારેક બંને પોતાનો સવા સવા અક્ષર મૂકી સાથે કેમ ન હસીએ? અઢી અક્ષરમાં એક હું, એક તું અને સવા સવા બંને. ક્યારેક હું ખોટી તો ક્યારેક તું ખોટો, ક્યારેક હું ખોટી તો ક્યારેક તું ખોટો, પણ બંને ક્યારેક પોતાનો સવા સવા અક્ષર મૂકી માફી કેમ ન માંગીએ? અઢી અક્ષરમાં એક હું, એક તું અને સવા સવા બંને.
અંતે પ્રેમ મળે એ ભાગ્ય, પરંતુ પ્રેમને જાળવવું એ સૌભાગ્ય. Thank you.